મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુર ગામે જર્જરિત મકાનની દિવાલ ધસી પડતા ત્રણ શ્રમિકના મોત થયા છે. આ ઘટનામાં કુલ 6 શ્રમિક દટાયા હતા. તમામને તાત્કાલિક રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે ત્રણ શ્રમિકના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા. બાકીના ત્રણને 108 દ્વારા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મકાનનું બાંધકામ ચાલતું હતું તે સમયે આ દુર્ઘટના બની હતી. મૃતકોમાં રમણજી લક્ષ્મણજી ઠાકોર, જીતુજી મંગાજી ઠાકોર અને ફુદેડા બાબુભાઈનો સમાવેશ થાય છે.
સુંદરપુરમાં એક ઘર રિનોવેશન થતું હતું, ત્યાં આગળ છ લોકો કામ કરતા હતા અને અચાનક ખ્યાલ બહાર જતો દિવાલ ધસડી પડી અને ત્યાં આગળ બધા દબાઈ ગયા હતા માણસો. તો તાત્કાલિક જેસીબી બોલાવી અને માણસોને કાઢ્યા હતા, પણ એમાં અમુક લોકો ડેથ થઈ ગયા અને અમુક અત્યારે લાઈવ છે, તો એમને હોસ્પિટલ શિફ્ટ કરેલા છે. અમે વિજાપુર લાવ્યા છીએ અત્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં.